લે પોર તો જમતમ કરીને સરપંચમાં તો આવી ગયું, તો હાલ તો ચૂંટણી નજીક આવી ગઈ, હવે કોઈક વિચારવું તો પડશે જ. પોર તો નેટ નેટ આયા તો હોય, પેલું ચેકિંગ હતું ને તો નેટ નેટ આયા તો હાલ તને કોઈક કરવું પડશે. હા, હારું ગ્રાન્ટા ચોપડો ભરાઈ ગયો, ગ્રાન્ટો ખાઈ ખાઈને તો ઈમન ઈમન તો ફોન લાવ્યો 60,000 રૂપિયાનો એપલ સફરજન જબર હ. હવે ગાડી મૂકા મૂકી લાવી હે અને 50 લાખનું ઘર બનાવવું. મને પેલા સગના ફોન કરવા દે આજી, એ મને જીતાડશે હાલદર. એને જીતાડો, એ મને જીતાડવા માટે બાપો હારો એ રહ્યો. હાલો, હા ઓવે સરપંચ બોલ્યું. હા ઓવે, હા ત્યાં છૂટી જઈ ચમ આવું હું? હા તારે આવવું પડશે યાર ભાઈ. ઓવે હા ઓવે ઓવે, તું પ્યા બંધીને આવી ને ભાઈ? એ હારું હેડ, એ હા હારું. ફોન તો કરી નાખ્યો, હવે આવે એટલી રાહ જોઉં હું તો.
અને હવે જવા દે સરપંચ ના ઘેર, પટ્ટી પાડવા દે. ચલો, પગમાં ઠેકાણા નહીં સરપંચ નું ઘર આઈ જો થયું. આઈ ગયા સરપંચ ના ઘેર. હવે સરપંચ ના ઘેર તો આઈ ગયું, પણ કોઈ દેખાતું નહીં. અંદર તો જવા દે. લે ચીવ હલપસાઈ જવાય હોય તો. લે સરપંચ, સરપંચ ને બરપંચ કોઈ બોલતું નહીં. અંદર તો જવા દે છીએ. ઓ સરપંચ,
યા સગના, ઓકે શાંતિ?
આવો. શાંતિ માર તો એકદમ જબ્બર ચાલે.
હાય હાય યાર, મને પાડે યાર તું.
આ તો બહુ મારી ગયું, થોડી ત્રણ ચાર વધારે મારી ગયું બહુ.
એવું?
તાણ
ઓકે બોતીને આવ્યો પ્યાહો?
વધીને પ્યા તો છૂટી જઈ હતી. હવે જવા જવું ઈ જાય. હવે તમારા જોડે આવ્યું સરપંચ.
હા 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 બોલો બોલો.
બોલો તમે
પ્રચાર કરવાનો આપણે તારે યાર,
આનું પ્રચાર કરવાનું કે તમને પ્રચાર કરી નાખાવ તમે કેવું હાનું?
પ્રચાર કરવાનો હે યાર ગામમાં, ગામમાં પ્રચાર કરવાનો હ.
બોલો બોલો. હા બરોબર.
જો મિયાણીએ વાળા બધે ઘર સ્ટીલની જાળી નખાવાની,
હા તમે સ્ટીલની જાળીઓ નખાવી આલશો બા તમે?
બધે ઘરે સંડાસ બાથરૂમ, બધે ઘરે સંડાસ બાથરૂમ.
બરોબર. તમે યાર હરખી બે ખુરશી ભાઈ જાય તમારા વજન નહીં ખમે એકતી ભાઈ.
ખુરશી ના ભાગે 500 રૂપિયાની.
500 રૂપિયાની ખુરશી તો તમારે જેવડી દેખાતી નહીં, 500 રૂપિયા એટલે ખુરશીના.
એ તો બધું બરોબર હ.
બરોબર.
તને હું કીધું મેં?
હા સમજી ગયો.
શું કીધું? પોરના જેવું.
લોખંડના દરવાજા નાખવાના હી સ્ટીલના.
સ્ટીલના.
પછી
પછી સંડાસ બાથરૂમ,
સંડાસ બાથરૂમ, પછી બીજું
ત્રણ માળ વાળો ઘર.
ત્રણ માર વાળા છેલ્લે માર ભોડાય કેટલા તાન
ના, આટલા ને આટલા બે માળ.
આટલા આટલા ને આટલા, બરોબર.
બધાની સાયકલ લઈ આવવાની.
સાયકલ તો હું લઈ આલો યાર સરપંચ, બાઈક બાઈક લઈ આલો કે સાયકલ તો ટોટિયા તૂટી ગઈ હાકી હાકી યાર.
બાઈક યાર, પગ પગ મજબૂત રખાય દસમન ખબર પડે.
અમાર જેવા તો યાર હું સાયકલ હાકી ગતું ગયું, પગમાં તો દમ જ નહીં.
તું બુડા કેટલો પીને આવ્યો?
એટલે આ તો સરપંચ તમને વટમાં જીતાડ્યો ખરા, પણ તમે મને ખાલી આ
સગના બે હોય.
બેહો.
હવે જો તાર પચાસ કરવાનો હો.
બરોબર કરી દે આવું પચાર, તમે ચિંતા ના કરશો.
શું કીધું? હા,
પછી
હું પછી તારે પછી બધું તારે જવાનું બધી ગામમાં.
હા તો હું ફરી વળે બધે.
જો પછી એવું કરવાનું કે તાર.
હા પછી મારા તમે પછી બધું કરી આવજો ખરા ને, આમાં વોટિંગ તમને જીતાડશું બધું.
હા, શું કરી આવવાનું? જીતાડજે મને તમ તાર.
હા પછી તમે પેલી તો ગોળ જીત્યા હતા, પછી તમે સંડાસ બાથરૂમ માર ઘેર તો સંડાસ બાથરૂમ આવ્યો એમ ખાલું પાણી બોરે લઈને ઉપાડીને ફરીએ, અને બાકી પાણી આવશે ઓમ આવશે તો પાઇપ બાઇપ ને હાસી નહીં હારી, ઓય ગટરના પાણી હેડે છે.
હા, ટેન્કર મોકલાવ, પાંચ ટેન્કર મોકલાવ હાલ.
એવો પર ટેન્કર તો અમાર બોર એમ તો જોડે ટેન્કર નું કરવાનું.
તો પછી તાર બોર નહીં કરી આલે બુડા.
એ બોર કરી ઘરે પિયા પૂરું પાણી પોકતું નહીં, શું કરવાનું?
તું બુડા ફજાવાનો રે.
પગ તો નહીં આ તમારે સરપંચ કુરસું એવું, આ કુરસા હું મેલ્યું આવું.
તને ઓફર કમાય ત્રણ માળ વાળું મકાન કરી આલે, એક ગાડી આલે, બીજું શું જોવા કે તાર?
હા બરાબર. મારો ખાલી મારે તો બીજું કશું જોતું નહીં. 50ની ત્રણ લઈ આવજો ને,
એ તો લે તને તાર કેવું ના પડે એમાં તો.
અને એક ફોરી ચક ડૂસી હોય તો જોજો.
જો સગનો કરી ગયો.
અલે એમ નહીં, આ તો હું ગામમાં કોઈ દેખાઈએ ના કે આવા મારે બારમું નહીં ચોક દહીણું બહીણું કરે, મારા હાથમાં રોટલા બોટલા કરવા જઈ તમારા હંગાથી યાર રખડું તો થોડો વ્યવસ્થિત લાગ્યો પછી હું.
જો કે શરમાય શરમાય. તારે બારમું કરવું હોય તારે. તું યાર તું પીવાનું બંધ કરી દે બુડા થોડું યાર.
અને તમે જીતાડ્યો મત આલાયો બધા જોડે.
હા
પછી તમે જો આ તો ગાડી બાડી લાવો ને જીતી જાય, માર જેવો તો દારૂ પીને હેડ્યો જતો હોય તો તમે તો ઉલાડીને આવી ગયો કે હવે તો દારૂ શું કરો અહીં.
હા, ના બે હાલ લઉં ડ્રાઈવર બનાવ ના
અત્યારે તો અમે કહીએ કે બિહાર લઈએ, પછી જીતી તો હું બિહારો તમે.
કશું યાર. તું યાર તને હું કીધું મેં?
જો નહીં બિહારો ને તો તમે ગાડી લઈને નીકળશો ને અમુક પી ગયો છે ફૂલ તો તમારા ભોડા ઉધી તોડી નાખ્યું.
હાય હાય, આવું ના કહેવાય, ખબર પડે?
તાણ આ તમે હજુ સગલા દારૂડિયા તમે જોયો નહીં તા હજુ.
ખબર પડે? તું જા ને હવે યાર, પચાસ કરવા જા ને યાર, ખોટું બહુ બહુ થઈ
પ્રચાર કરવા તો જવું પેલા જોવો નહીં 50-50 રૂપિયાની જોઈ
હાલ ના હોય બધું યાર.
તો જીત ને તાર જીતવું હ. ઓય બેઠે બેઠે જાડીઓ થઈ ગયું ને તાર સરપંચ બનવું હોય જીતવું હોય.
હા ના, એવું ના હોય.
તું મને ખાલી પા તઈ
જા તું ડોશી આગળ જા.
ડોસી આગળ નહીં જવાનું બંધ, તું ખાલી 50 રૂપિયા આલ દે. જો તને જીતાડું ના ને મોદીજી જોડે પહેલી સીટ તારી છે.
એ તો બેહવાનું માર વિશ્વાસ.
અને આ પાઘડી તું એ બોધી, આ વ્હાઈટ પાઘડી બોધી ને એની જગ્યા પર તારી કેસરી પાઘડી હશે.
એવી નહીં પ્યારવી માર. હું કહું તું જા અને ડોશી આગળ નોમ લેજે મારું.
તાણ હા ડોશી આગળ તમે ખાલી થોડાક તો આલો, તરી આલો તરી ખાલી એક થેલી એક થેલી માર્યો ને તો ખાલી મારા પગ હેઠ છે ને તો તમને બધાને હું ખાલી કહી દઉં આખા ગામમાં ખાલી.
તારી એ નહીં યાર. ઉભો રે, હું હાલ જ વાત કરી દઉં. હું ફોન પે માં નાખી, ફોન પે માં નાખી દઉં હું.
ફોન પે માં નાખી દઉં હું યાર.
ફોન પે માં લખો મારો નંબર, તમારા જોડે મારો નંબર હો.
તું હ, તું જાન ડોશી આગળ હાલશે તને.
ગૂગલ પે ના કરતા, ગૂગલ પે ક્યાં ક્યું કહેવાય એ ફોન પે, ફોન પે.
એ જ કરવાનું જા.
હા, એ રીત કરજો, હું જઉં તાન.
સારું.
અને આ ગોળો બોળો કરતા તો ઘરે ચેડી કોક આવે તો ભય પડો તો વાગે યાર, પગ પગ ભઈ જાય.
એ તો ફોક્સ નખાવાનો હોય યાર, ફોક્સ.
બોક્સ બોક્સ નહીં નખાવો, સરપંચ બનવાનું પાછું. અને ગોળો બોળો નખાવો, કોક આવે ને તો એ કે ના ભાઈ, સરપંચના ઘરે લાઈટ થાય.
આ તો હજી આ ગામમાં ઘર બંગલો બનાવવાનો હતો, ખાલી એમને એમ રહેવા આવ્યો.
બંગલો બનાવશું તો અમે તમને નોટ આપીશું તો તમે અમારે બધું ખબર બાથરૂમ સંડાસ ને બધું એક નહીં કરી આલી.
હા, તું જા ને યાર, લપ કર્યા વગર.
જવું હું.
નરો કંદુડી રહ્યો, ખાટલો બહેડ મેં તો ખાટલો બહેડ મેં કહી રહ્યો.
આ સર વોટ આલુ જીતાડું, પૈસા તઈને પચારી લેવા આવજો પાછું.
તું જા આમ.
સરપંચ ના ઘેર તો જઈને આવ્યો હું, પણ તૈના મેળે પડી ગયા પેલી ડોશી નીકળ. આ ચિયો બેઠો ધોતિયાળો ડોહો, ઈ જા દેજી. વડેલ બોલતા બોલતા નહીં, વડીલ તો ગયા. તેમાજી
એટલે કયો એટલે આર્યો?
ભોકો છું.
એટલે સગના તું વાય હું અડધી રાતનું વાય હું કરી?
હા, હું સરપંચ ના ઘેર જઈને આવ્યો હું.
સરપંચ હતા તારા શું સારી તું યાર?
એને મને ફોન કરીને બોલાયો. જો હું તમને બેન હવે વાત કરું. આપણો સરપંચ પર ખબર વાતમાં ભર્યા હતા, આપણે જીતાડવાના એવું ને ભારે હી રહ્યા.
ચોય જીતાડું નહીં બધું. આ સંડાસ બાથરૂમ નહીં કરેલ અમે તો યાર.
ના, હાલદન તો મેં ચોખ્ખી બોલી કરીને આવ્યો હું.
સંડાસ બાથરૂમ તો હું આપણા ગટરની લાઈન નહીં નખાઈ યાર. આ જોજો યાર, જોયું આ ગારો થાય, આ બધું જોયું.
હાલદન તમે જો ખાલી એ ગારો હતો તો તમે ખાલી હાલદન વોટ આલજો. જો તમારા ગારો થાય ને એના પર તમારે રેતી કોરામ હેડવું પડશે, કોરામ. જો તમે પછી વોટ નહીં આલો તો તમે સમજી લ્યો, તમે ગારામ હેડતા આવીશું અને અમે કોરામ હેડતા આવીશું. એટલે તમે વોટ આલજો ઈયન, હું ઈયન હંગાત જ છું, સપોર્ટમાં જ છું.
એટલે એવું હેચવા ના હોય
અને આપણા મતનું નામ કેવું ખબર?
સપોર્ટમાં.
આવો અંદર ફૂલ, પેલો ફૂલીઓનો ડટ્ટો નહીં આવતો, ડટ્ટો, આમ પાહું કુબીનું છે પાહું.
એટલે ફુલેવરનો ડટ્ટો,
હા, અમે એવું મતનું એવું નામ રાખ્યું, ફૂલીઓનો ડટ્ટો, આમ દોરેલો ઉપર ગોળ તાણ આખા ગુજરાતમાં ચોય નહીં ખાલી.
એટલે આ જબર નવું વાપર્યું. લે ફુલેવરનો ડટ્ટો.
તમે જોજો ખાલી, આમ ડટ્ટો લઈને ઉભા રહ્યા અને અમે જીતશું. તમે અમને નોટ નહીં આલો ને તો કશો વાંધો નહીં, પણ અમે જીતાડીને બતાવશું.
હા, તું અત્યારે અડધી રાતનું તું અત્યારે હેડ કરજે જજી, બીજા ઘરે જા. હું તો આ ઊંઘ્યો.
તે ઊંઘીએ તો વોટ નહીં આલો ને તમે,
વાત તો એ તો સાચું, આ અડધી રાતનું તો જાય યાર.
વોટ નહીં આલો ને તો સમજી લેજો, પછી પડી રહ્યા તમે.
હા, તું જા અત્યારે અડધી રાતનું.
નિકુલજી, આપણા ફલજીનું વોટ નામ છે ફુલિયોનો ડટ્ટો, ડટ્ટો નામ છે ફુલિયોનું. મત આલજો તમે. આ તો કોઈ વાપરતા જ નહીં લે, કોઈ દેખાતા નહીં. મને જા દેવો આમ વોટ આલજો પા. ફુલિયોનો ડટ્ટો આપણું મતનું નામ પાહું અંદર આમ ગોળ ઉભો કરેલો હશે. જાગતા તો વાપરજો. હા, હું જઉં. યાત્રા આવી ગઈ તો કેવું હોય કે લે યાત્રા ચું નાકા સરપંચ ને પાહું બનવું ના ને આજે અમે પાહુ યાત્રા બેઠા હટાવતા નહીં. લે ભાગ અને તુજી જા દેજી.
આ તો નેળિયું સારું નહીં, કોભા બોભા નાખે ને કે રોડ બોડ નાખે બધું કરી આલ્યો. આ વસ્તુ જોજો, અને તો કોભા બોભા ચોળીને વરગણું બધું બાંધ્યું.
લે છોકરા એના બાપા બહાર ઉઘાડી અંદર ઊંઘવા દેતા નહીં. લે તો ચાલશે પર ગોદડું રોટવા લાવે હે, ચાલશે સાડો આ રોટી દે.
લે વડીલ, લે ઊભો કરવા આવજો.
લે કયો હલે આએ?
આવતા નહીં ચિયા વીડિયો. એ વડીલ ઊભા કરજો.
લે બધા મેક મારી રહ્યું.
વડીલ
ઉઠ. આ લે બધા તારી ઉંમર બધા પીએ એવી.
કયું લે વડીલ, આ તો વડીલ વડીલ
હું વડીલ વડીલ. લે લે તમે યાર તા મોટા હેડજો, પછી વાત કરીએ આપણે.
કયો વડીલ બોલો.
બેહો બેહો
લે મોચો આમ તો બેસ્યું.
બેહો બેહો.
લે આ બેઠા મોચમ.
હા હા, બોલો બોલો, શું કહેતા હતા?
કેવું ચાલે તમાર?
અમારો સારું ચાલે યાર. તો તમે આટલી ઉંમરે તો હો હો યાર ચોકન યાર હતા.
ટકાટક ચાલે? લુકડા બુકડા પાછા નવા નવા પહેર્યા હો તમે તો. આ તો સરપંચના ઘેર જઈને આવ્યો.
હા, દારૂ છે ને એક તો પૈસા વાતા નહીં આટલા બધા, આજ તો પૈસા જ કે ચોય લાલ પી ગયો.
પૈસા તો સરપંચે આલ્યા, 500 રૂપિયા આલ્યા હી. ઈરા વાટમાં નહીં ભર્યા ના તાણ તમે એ નોટ આલજો.
હા, આટલું બધું.
અને એ નોટનું નામ શું ખબર?
હા,
ફૂલનો પેલો ગોપલો રાખ્યો, ફૂલેનો ડટ્ટો.
યાર તો ભાઈ આમાં શું મળશે યાર? અમે વાત હાલ થયું તો.
તમે જો સંડાસ બાથરૂમ કરી આલશી, ઘરે ચકલીનું પાણી નહીં આવતું પાણી આવશે, પછી આ ગટરમાં પાણી નહીં જતું એ જશે.
હા
એટલું બધાને તમને પછી ઘરે ઘરે નવા કરી આલશી પાછા.
હા,
તાણ બધે હું ગામમાં ફરવાનું પા કે આવા કાગળિયા આલો બધે.
તમને કેટલા પૈસા આલ્યા એની?
હાલ તો બોનસ ખાલી 500 રૂપિયા આલી અઠવાડિયાની, પછી તો રોજે રોજ લઈ આવવાના જ છી હોવાની ત્રણ.
આમ પછી તે ભાઈ એમ તો ભાઈ સરપંચ ઘેર શું લઈને જા હતા?
એ તો સરપંચને પણ હું જીતાડવાનો હું ને, તમે વોટ આલશો બધા તમારા જેવા આજીવન આજીવન હું બધાને ફોહલાઈને વડીલન
અમારે ભાઈ સંડાસ બાથરૂમ ઘર કરી આલજો, અમે વોટ આલશું.
તમે વોટ આલજો ખાલી.
એમને તો વાઠા ના હાલ લે.
આ સગલો દારૂડિયો તમને ખબર હે ને, વોટ નાખજો.
હા
તમારે ખાલી 3 અઠવાડિયું થાય ને ખાલી મહિનો, તો તમારા ઘરે ખાલી સંડાસ બાથરૂમ ના હોય ને તો આ સગલો દારૂડી પીનો તો ફરતો ને મને બોલાવજો ખાલી.
હા હા,
સરપંચની ભોડી ઉડી તોડી નાખ્યો.
તું તો ભાઈ યાર જો 50 રૂપિયા પાઈ વ્યા કઈ દે, એમાં તો યાર પછી તને ચોકમ બોલાવવાનો?
ના આવ્યા ના આવ્યા કહી દઉં એમ તો તમે મને હજુ ઓળખતા નહીં તાણ વડીલ.
યા ભાઈ દારૂ વ્યા કઈ જ જાય. આ તું એક નંબરનું દારૂ જ છી.
તાણ તમારું નામ શું છે? તમારું નામ શું છે?
આ પી ગયો, હવે ભૂલી ગયો.
તમારું નામ બોલજો.
આ પેમાજી.
હા પેમાજી, આવો પેમાજી બોલો.
લે આ દારૂનો.
તમે ચિંતા ના કરશો, આ તમારું ઘર.
રાતનો લાઈટ તો દાડાની કરી નાખી ને તો સારું હોય. રાતે એક તો મને ઊંઘ જબર આવે અને એક તો બહુ પેલું કરતા હોય. રાતનું જ પાણી મને આલી જોઈ જોઈ. આ બોરવાળાનું કે આવું.
લે લે, આ તો પેલા કલુભા હી.
અચિયા જઈ બોલાવો બોલાવો યાર.
લે કલુભા,
એટલે બોલો, તમે બે હતા શું કરો રાતના?
લે આ
ઓહો તમે મહેમાન
હા, એટલે બે
દારૂ આવ્યું હતા. લે બેહારો બેહારો, બેસજો પેલી બેસજો બેસજો.
બેહી ગયો બેહી ગયો. કેવું ચાલે તમારે કયો? અત્યારે પાવડો લઈને ચોકે ગયા હતા તમે?
પોણતમાં જોતો રાતની લાઈટ હોય ને, મને રાતનું પોણત આલી જોયું.
તે કહી દે કે દાડી આલો કે યા પાણી.
એ બોરવાળાને હવે મારે કહેવું પડશે.
અરે બસ, અરે કલુભા,
તમે ત્યાં કશું પહેરતા પહેરતા ને ઠરી જાઓ.
આ સરપંચ વાંધો યાર, પૈસા કેટલા આયા? લે પી પી કર, કોઈ દાડો આટલું ના પીતો.
500 આલ્યા 500.
એ આ સરપંચ છે ને, આપણને જ પેલા 10-10 રૂપિયા ચવાણું આલીને ફોસલાઈ નાખો.
આ મૂલી ખોયો સરપંચ છે.
તમને હાલદર નહીં ફોલાવો, હું એને વચ્ચે ઉભો રહ્યો હું.
આમાં શું હાલ છે એ રહ્યું?
જો તમારા ઘરે પાણી નહીં આવતું ને, પાણી લઈ આવશું.
હા.
પછી ઘરે સંડાસ બાથરૂમ અહીંયા આવશે, ઘરે ગટર આવશે, ઘર ત્રણ કરી આલવાના પા, ત્રણ રૂમ વાળા ઘર ઘર નાસી આવશે તમારા.
એટલે એમને દારૂડિયા, એટલે સરપંચ તું હી કે પેલા હી?
ના, સરપંચ પેલા હી આપણો.
તો પણ તું ચમ પેલો એ
પણ એને તું વાત વાપરજે,
બોલો,
થયો હી?
મારા છોકરો એ ખન તઈ ઘરમાં શું કરે?
એ તો તમારા કોમમાં આવશે, એ તો તમારા બીજા તો કોકના કોમમાં આવે રહ્યા.
તઈ ઘર આમ ફાઇનલ કરી આલશે.
ફાઇનલ તમે ચિંતા ના કરશો.
પણ તઈ લે તઈ ઘર કરે એવી જમીન ચો હા તમારે તો?
જો આ સગલો દારૂડિયો, તમે શું ચિંતા કરો છો?
હા,
તઈ ઘર કરે એવી જમીન ચો હા?
એ જમીન તો આરે લઈ આલ છે સરપંચ વાનું,
જમીન તો હું તો લઈ આલું.
તો જમીન તો લઈ આલી જ પડે કે.
તમારી જમીન પર મને એક બે ઘર થયું તો પછી કયા ને સરપંચ આટલા ઘર થયા તો પછી આટલું કેન્સલ કરી દો તો તમારે ધરાઈ રહેવું પડે.
તો પછી પેલા ચરેણામ કરી આલો ઘર, અમને તો
લે તો પછી
એ ચિંતા ના કરજો, તમને એના પૈસા લઈ દયો.
પૈસા લઈ દેજો તો બરાબર. હે.
હા, અને આપણા વટનું નામ શું ખબર? મતનું ફૂલ પેલો આવે ને ફૂલ્યોનો ડટ્ટો, એ ડટ્ટામાં તમે વટ નાખજો.
હું નામ? હા,
બાજુ એકમ પછી બાજુ કુબી હ, એ કુબી ના નાખી દેતા ઓવર ના પછી તમે કહેજો કે
આવડું જતું રે તમે શું કરીએ?
હા,
ઘર બર આવ્યું નહીં, સરપંચનો વટ આલે, પછી ઈકન તમે ઝઘડો કરશો તો ચાલો ફૂલેવરમાં દબાવજો.
લે કલુબા, લે કલુબા, એ પેલો સરપંચ ડરતા જેવો હન.
એ તાણે શું કહેવું?
એ ભાઈ.
એ ડટ્ટા જોયા, હું તો ઘેર ગયો ને તે ખુરશી ઠેકાણા નહીં અને ઘરમાં યા બહાર શીખર લાઇટે ચાલુ નહીં, મારે તો પગે વાજ્યું જોજો, તમે યાર હેડવાના ઠેકાણા નહીં મારે.
હા હા
અને હું કહું, અમે ફુલેવરમાં વટ આલીએ, કુબીમ જતો હોય તો અમે શું કરીએ?
બોલો બોલો. તો પછી તમારે બધું ના ઘર ના થાય પછી તો
એ તો અમે શું કરીએ? અમે
હા, એમને
તમારે એ તો
ફુલેવરમાં વટ નાખીએ.
અંદર લખેલું હોય કે અમે
હું પહેલા દાડે તમને કાગળ આવી દેવાનું બધાને, તમારું વાકી લેવાનું.
અને નહીં વાત અને અંદર લખેલું હોય કે અમે વાત નહીં હાલે,
હા, એ તો અંદર લખેલું બોલો ને, અંદર કાગળિયામાં સહી ભાઈ બધી રીતે બોલો, અંદર પેલો વાત દબાઈ એરી બોલો,
તો અમે સહી નહીં કરીએ, અમે ડાયરેક્ટ બટન દબાઈ દે.
ના ના, લે ભેમાજી, એ તો હોય પેલું હિન્દી પેલું
લીટું.
સહી સહી
હવ હવ
સહી કરી નાખ્યું હોય.
સહી કરી નાખશી તમારા હાથે. હા, એટલે અમે જોઈ લેવાનું સહી કરી છે એટલે વોટ નાખ્યો એટલે અમને ખબર જાય કે વોટ અમે નાખ્યો.
હવ
પછી ગણવામાં આવશે મતદાર ખબર હે, એટલે બધાને તો જોવું અમે દાડે.
હા,
એ તો પાછા સીસીટીવી કેમેરા મેલ્યા હી.
તું તો દારૂ લેતા સીધા ગણતે આવડે બધા.
એ દાડે તો હું ખાલી બે ત્રણ જ પેક મારવાનો હું. એ દાડે પાછું ખુરશી એને જોડે જ બેહવાનું, પહેલો વોટ મારો જ પડશે.
હા, એટલે પણ કૂદ કૂદ ચમ કરી બેસ કી સીધો
તે કૂદી આ તો પગે આ પ્યાસે તો પેલા સરપંચને ફોન કર્યો તો પ્યાસે બધો પ્યાસે છૂટી જતી મારતો.
તાણે સીધું બેહી રહ્યા કી.
તે.
તે પછી તો ના આશી બધું તું પ્યાસો બેસ્યો બધું હા જતું કુવામાં. હવે મને જા દે સરપંચ ના ત્રણ ચાર દાડા ચૂંટણી આવી ને તે હવે મેળ પડી ગયો કીધું.
હા
હવે રોજ આપણો ત્રણ મળી રહ્યા એટલે હું વાતો તાન પછી તો વોટ હાલવા છે તો હાલ છે, આપણે તો ખાલી ગામમાં ફરું કાગળિયા વેચો અને ત્રણ પેક મારીને બહાર રખડે જવું.
હવ હવ, એટલે હવે રોજ પીવાનો મેળ પડી જા. એટલે ઓય આમાં જ વખા હે.
એ નહીં, હું કહું સરપંચને કેમ તને બાઈક લઈ આલી, એક બાઈક લઈને ફરે જજે કાગળિયા આલવા.
સરપંચ મને બાઈક લઈ આલી ને તો યાર પછી વોટ ના આવી, ચમ કે હું પાવ પી દઉં ત્રણ અને ચોક ઢીસકાવું.
એટલે
આ તમારા જેવા વડીલ હતા હેડે જતો હોય પાવડો લઈને અને ચોક પગ હુરું ઘાલ દઉં તો
તો હું તો એકી પાવડે ભૂડું ફોડી
લે
ઓ
નાખું, એક તો
હાચી
વડીલ,
કંટાળેલો હું.
લે કલુભા, આજે હમણાં જ હોય પૈપા ન્યાસ ઉઠાઈને હોય લાઈન બેહારે.
એ તો આ પગે વાજેલું ને એટલે વડીલ આ કલુજી કલુભાઈ કલુભા.
હા
હું તો હું ને એકી પાવડે ભૂડું ફોડ નાખું, તમ કહે ને હું તો કંટાળેલો હું.
અને તમે મને પોડું ફોઈ નાખો.
આમે તારું ફોન નાખું, કંટાળેલો ને તું ઠોકી દઉં.
લે આ કલુભા, હજુ તો તમે મને ઓળખતા નહીં.
તા
આ સગલો દારૂડિયો આખા ગામમાં તમને ખબર હે, મારું નામ ચાલે.
એ તું આખા ગામને બીવરાવજે, મને નહીં. આ કલુભાઈ હોવ આવી જજે તારે.
કલુભાઈ તમારે જોવું હોય ને આવી જજો તાન ખાલી.
લે કલુભા
આ તો અત્યારે તમે હવે કશું કરવા નહીં, કેમ કે અમારે આપણા નિકુલજી છે, નિકુલજી ઈયન મેદાનમાં કેવા તોડાયા હતા, લાકડી લઈને આવ્યા હતા.
ઓહો. એ નીકળ્યું તો હ જેવું પેલે.
એ નિકુલજી તો તમાર કરતી જેવા હી, અને તમે તો શરીરમાં કોઈ નહીં.
લે, એ તો બોથા જેવું જ છે અમે.
બોથા જેવું નહીં, એ શરીરમાં મનવડી આયા હતા ચુંબા તઈ મારેલી હતી દાડી, અને પાવડી કે આ તો તોડી નાખું એના સગલા ને બગલા બધાને.
આ તો મારા ઘરની ચિંતા હે એટલે હુકાઈ ગયો હું, નકર હું હતા પાડા જેવો થઈ રહ્યો, આ પ્રેમજી જેવો.
આ પ્રેમજી તો ખાઈ ખાઈને પાડા જેવા થયા. આ તો આ પાહો નહીં પડ્યો હો કોઈ
એ કોઈ તારા ઘરનું નહીં ખાતો તે કઈ હે બુડા.
હા, તે અમે કીધું.
તું બુડા હેડવા કે મને ઊંઘ આવી હે.
અત્યારે હવે તો મારું એકણ જ ઊંઘવાનું હ.
હું એમ કાજે હુઈ જાય હેડ.
તમે ના હોય જો આ ખાટલામાં નહીં ઊંઘવા દ્યો ને તો આ ભોંય હું રહ્યો, પણ હું રહ્યો ખરો.
અરે હુઈ રે, હુઈ રે, પણ વાય નહીં.
એ સગલા લે, હજી તને હું પેલા સુધી લઈ જાઉં.
લે, આ કલબા વાળા લઈ જઈએ.
ના, મારે અરે હોય જ ઊંઘવાનું હ.
લે, હેડ.
ના, આ વાતો કરવાનું હ.
લે, સરપંચના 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 લે, કલુભા પકડજો વાનો.
હાલ હું જઉં, ઘરે જઉં. હા.
તું હે ને સરપંચ નું વોટ લેવા આવ્યો તો સરપંચ ના ઘરે જઈને હુઈ જા, સરપંચ તને લઈ આવશે બધું.
સરપંચ એવું મને ઊંઘવાનું નહીં કીધું ખાલી, મને તો ખાલી કીધું કે વોટ લાવજે, તને દાડાના ત્રણ મળી જાય તને.
હા, તે સરપંચ ના ઘરે હુઈ રહેવાનું હોય તારે.
અને આ રાતે કોક ઓઠો આ બધું માથું બાથું બધું ઠરી જાય ને તો કોકડું વળી પડ્યા છે ને તો હમણાં તો એ લાડવા બાડવા ખાધા નહીં અમે તો, અને અમે તો એવું ગોતી જ રહ્યા હોય, તમને ખબર હે ને. તમારું નામ વડીલ કલુભાઈ ને?
હોવે.
કલુભા, તમારી પાઘડી વાઈટ હે ને, તમારે જોવે ને કે આ બંકો ગોટતો નહીં, તો તમે ખાલી હવારે મને ખાલી દારૂ ઉતરી જાય તો જોવું તો આવી જજો ખાલી.
લે, બોલ્યા આગળ હેડ, બોલ્યા આગળ હેડ કેવું?
એટલે વડીલ હજુ ઓળખતા નહીં તમે આ સગલા દારૂડિયા.
બોલ્યા આગળ હેડ.
આ પાવડો ને તમારો, તમારા ને તમારા પાવડે પગ ખાઈ નાખ્યો અને શિયાળો જોજો પાહા.
મને તને ઘરે લઈ ઘરે લઈ જાઉં.
એવું ચોડ્યો ને તો પગ ઉધી તોડી નાખ્યો તમારા.
આ ઘરે લઈ જાઉં ને એટલું સારું, નકર હોય નાહી દે સોન.
અને તમે નહીં લેજો, તમે ઘેર નહીં જાય, અમે તો આ રસ્તામાં પડી રહ્યા, હું રહ્યા ને તો મારે તો દારૂ ઉગી રહ્યા.
ઘરે હેડવાન કર.
હળો કલુભા.
નહીં આબુ, હેડવાન કર.
વડીલ હળો, તમને વડીલ કહું, આ દારૂ ઉતરી જાય ખાલી, તમે સવારે આવજો જોવું હોય તો.
આવું જ પડે.
તાણ અને વાટ આલજો પાહા મને તમે.
હાલ દે.
હોવે. અને તમારા પાસે કોઈ જોતું હોય ને, થેલી બીલી જોતી હોય ને તો મને કહેજો પા.
હાલ દે. કદી પીતો નહીં.
એમ નહીં, આ તો તમારા પોણતમાં હારી શિયાળાની, પગના કળતર બળતર ના થાય, સેફટી રે તમારા શરીરને.
હેડવાન કર ને યાર.
હારું, હવે હું જાઉં તાણ હો.
હા, જા હેડ.